જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ જો અત્યારે છે ને ઘરનું એકદમ અને આજે જવાનું છે ગામમાં, હવન છે ને તો ત્યાં જમવાનું હે, તો જમવા બધાને જવાનું છે. તો અત્યારે જો અમારી અવની, હેભલ અને હું ને મારા માં અમે બધા જઈએ જમવા અને થઈ ગયા છે એ તૈયાર. તો હાલો પહેલાં જમી આવીએ, પછી મુલાકાત કરીએ. આજે નીણ હારવાની હતી પણ પછી જમવાનું થયું. બે જગ્યાએ જવાનું હતું, એક બાર ગામે જવાનું હતું, ચીલાણા ગામ છે ત્યાં સબસ્ક્રાઈબ છે અને જૂના સંબંધી પણ છે, તો ત્યાં જવાનું બંધ રાખ્યું. તો પછી અત્યારે છે ને હવે અહીં ગામમાં છે તો ત્યાં જવું પડે એમ છે, તો ત્યાં જઈ આવીએ. અવની બેન તૈયાર થઈ ગયા નહીં અવની? બાબા જવાની, ચંપલ પહેર લે. હાલો તો પર ગામની બજાર જોઈ લેજો મિત્રો, બહુ મોટું ગામ છે હો. હાકડા હાકડા રસ્તા છે. ભાઈએ જમી લીધું. આવી ગયા છે મોડપર ગામમાં. આ હા અહીંયા ક્યાં કોઈ છે? જો કેવા મસ્ત મજાના મકાન છે, જોવાની મજા આવી જાય એવા સરસ છે. એક બેન અમારા ફ્રેન્ડ ખાસ બેનપણી હે, બહાર નીકળીને અંદર વહી ગયા. અવની બેન ના ખોળામાં જો નાની નાની દીદી બેઠી છે ને એમ કે છે અમારે ઘરે લઈ જાવી છે. અવની આપણે ઘરે લઈ જાવી આ દીદીને? હે બહુ ગમે છે? તો આપણે લઈ જા. હું દીવી અમથા મોટો થઈ ગયો છે ને એટલે તેડા તો નથી હવે. હા એને મજા.
યાગ કર્મણિ પુણ્યાહં કલ્યાણ વૃદ્ધિમ સ્વસ્તિમ શ્રી બ્રવંતો બ્રવંતો અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ સત્કર્મ ગણે શિવાનંદ સ્વામી
કર્મણિ પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ સ્વસ્તિ શ્રી બ્રવંતો બ્રુવંતુ અસ્તુ પુણ્યાહમ અસ્તુ કલ્યાણ સત્કર્મ રુદ્ધતામ ગણેશ શિવાનંદ સ્વામી
સુખ સંપત્તિ થાશે હર
કૈલાસે જાશે
મા પીઠડ દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગત અંબે. કર્પૂર ગૌરમ કરુણા
ભગવાન ગુરુ મહારાજનું સ્મરણ કરો. તત્વાજામિ બ્રહ્મણા વર્તમાન જયમાનો હૃદય અહેડમાનો વરુણે દીર્ઘદૂર્ગમાનાત્મોગે.
સર્વદેવાનામિત્રાવરુણન્વિતં તેષાં મંડલે દેવદેવા ભવતઃ. બે હાથ જોડીને પગે લાગો. ઓમ નમો નમસ્તે સ્ફટિકપ્રભાય સુકરૈકહારાય સુમંગલાય.
સુવાસઃ.
દીર્ઘા નાગા નદીયો પુરુષ વિષ્ણુ પદાનિ ચિત્તૈન આયોહત્વાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુર્ભવતુ બ્રવન્તો બ્રવન્તો. પકડી રાખો. દીર્ઘા નાગા નદીયો પુરુષ વિષ્ણુ પદાનિ ચ આયોહત્વાણેન. ઓમ જગનેન જગ્નમય જંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ના.
એહનાગં મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
વિદ્યા બુદ્ધિ ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદા.
પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિतं ફલम्.
ભૂર્ભુવ સ્વાહા સ્થાપિત દેવતાભ્યો નમો નમઃ. ચરણકમલયોઃ મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
તથા ઉષ્ણોદકમ.
પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ.
ઓમ પરિરાજપતે
હું તો દાસ માડે, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
એ માના ચરણોના અમે દાસ માડી, હું તો પ્રેમે ઉતારું માની આરતી રે મા. એટલે દેવને ચરણલો કરી દેજો, આપી દો ને, એટલે બધા ચરણલો કરી લે. નિરાંજનમ ઓમ ઘૃતમ ઘૃતપાવાનઃ પે ઘૃતમ મિમિક્ષે ઘૃતમસ્ય જો નિર્ઘૃતે સિતો ઘૃતમ પશ્ય ધામઃ અનુકોધમાવહમાદિષુ સ્વાહા ઘૃતમ વૃખભવક્ષે હયં મા ઇતિ વસોદ્ધારા ઈશાને રુદ્રકલશો પરિત્યાગ ઈશાને ત્યાગ.
જો અમારા વાલમબેન બિચારા કામ કરે છે. જો આવી કાલર બનાવી છે નીણ. વાલમબેન, મજા આવે છે?
હા બેન, ખેતી કરવાની તો બધાયને મજા જ આવે ને.
કેમ એટલી બધી મજા આવે તમને ખેતી કરવાની? મને તો બહુ તડકો લાગે હો ભાઈ.
અમે સિટીમાંથી થાકી ગયા છીએ એટલે અમને બહુ જ ગમે છે.
એવું છે એમ ને? કાંઈ વાંધો નહીં, કામ કરો કામ કરો.
આ જાહેરની સોયું બહુ લાગી ગઈ.
એ તો આપણે સિટીમાં ખાલી પોતા માર્યા હોય ને એટલે હાથ પોસા પડી ગયા હોય ને એટલે આવું થાય, બાકી ના થાય.
જો ને જમવાનું થઈ ગયું છે તૈયાર ને જાય છે બધા જમવા. હજી જો બધો દાયરો આયલો આવે. હાલો તો જમી લઈ. હાલો જમવા. હાલો મિત્રો જમવા બધા. જો સુરમાના લાડવા છે, રોટલી, પાપડ, સાઈઝ, ભજીયા, ચટણી, દાળ ભાત. અવની તો જમવા બેસી ગઈ છો? એ અનુ બધા જમવા બેઠા છે. કોઈ ન કીધે, એને ક્યાં ખબર છે વિડીયો યુટ્યુબમાં મૂકવા છે? પણ એને ક્યાં ખબર છે હું યુટ્યુબમાં મૂકું છું. જો અહીંયા માતાજીનો હવન છે ને તો ત્યાં હવનમાં આવ્યા છે. ખોડિયારમાંનો છે. તમે યુટ્યુબર છો?
યુટ્યુબમાં નથી પણ બનાવી છે.
જો અત્યારે અમે આવ્યા છે માતાજીનો ને એનો હવન, તો અત્યારે થોડોક વિરામ છે, તો જમણવારને એવું ચાલુ હતું ને. હા, ગલત પ્રેમી થઈ છે ને? હે, ગલત પ્રેમી થઈ છે ને? ઓળખે. સોડાની પાલટી હો, જમી લીધું છે તો હવે સોડા. શું છે? સોડા નથી, પેપ્સી છે અહીંયા. જો હું ખાશો તું દેખાડ તો. પેપ્સી ખાવા હાલો.
ખવડાવે, સોડા પીવા હેલો કઈ ક્યાં કોને બોલે છે?
હા,
મમ્મીને બોલે છે?
હલો બધા
ઉતારે છે
વીડિયો ઉતાર.
વીડિયો.
વિડીયો ઉતારું, વિડીયો કોલ નથી.
હાલોજનનું કામ એ જ છે.
હા, એ જ
મેં કાલ કુંડિયું ભરતા હતા, કાલ કુંડિયું ભરતા હતા, એ જ વિડીયો ચડાવી દીધું.
ત્યાં ત્યાં કઈ કામ કરતા હોય તો વીડિયો ઉતાર.
આમ જો જામ કરીને હા, એ વિડીયો ઉતારતો
એ તો ઉતારીશ તે હમણાં સોડા બડા પી લઈ, બસ કઈક વિડીયો ઉતારી. કાવની વિડીયો ઉતારવા તો આવ્યા છે આપણે ગામમાં. જો આ ફળિયામાં દૂધીના વેલા ને એવું બધું વાવ્યું છે. જો શાકભાજી છે ને, બાકી રહે છે ગામમાં ને ગામમાં મકાન છે, અને એમાં પાછા અહીંયા બધી શાકભાજી વાવી દીધી ફળિયામાં. એટલે જો ઘરનું શાકભાજી ને ગામમાં રહેવું, વળી સીમની સીમ ને ઘરનું ઘર, એવું બધું છે. જો અહીંયા બહુ મજા આવી. અહીં તો બે ત્રણ જગ્યાએ જવાનું હતું. એક જગ્યાએ ચા પીધો, એક જગ્યાએ ઠંડુ પીધું, એક જગ્યાએ ખાલી બેઠા હતા અને હવન હતો ત્યાં, ત્યાં જમવાનું હતું. ત્રણ ચાર જગ્યાએ ગયા હતા, માણસો જાજ્યા હતા ને એટલે વિડીયોનું કંઈ બહુ સેટિંગ નથી થયું, તો એ નતું ઉતાર્યું. અહીંયા તો હે ને અમારા ગામમાં એવો રિવાજ છે કે બધા છોકરા બહુ સુરત હોય, ગવડિયા હોય, એટલે ગામડે તો મકાને સાદા અને દેશી હોય અમુક જગ્યાએ, અમુક જગ્યાએ ફેશનવાળા હોય. તો જો દેશી નળિયાના મકાન જોઈને મન થઈ જાય રહેવાનું, બહુ સરસ. મને તો બહુ જ ગમે એની કાંધિયું, દરવાજા અને નળિયાવાળા મકાનો. જો બધું કેવું મસ્ત સરસ છે બધું, બહુ જોવાની મજા આવે ને અહીંયા. ફર્નિચર જો તમે અહીંના આવી રીતના મકાન ને ફર્નિચર ને ક્યાંય નહીં જોયું હોય એવા હોય.
અમારે ફોટા પડે ને રૂમમાં પાડો ચૂલાના. કે તો તમે કે માટ નથી કે એટલું બધું બનાવું.
ચોખા, હા ચોખ્ખું સારું છે બધું. જો કેટલું ચોખ્ખું રાખે છે,
ચોખ્ખું જ છે, નકર તને બાપા આ બધું ચોખ્ખું ચોખ્ખું ના રાખે તો
નકર તો આટલું ચોખ્ખું જ ન હોય એમ. રસોઈ કરતા હોય ને કંદોય હોય ત્યાં તો માખ્યું ને ઉઘાડું ને બધું કેવું હોય, અને અહીંયા તો ઢાકેલું એટલું ને ચોખાઈ એટલી મસ્ત.
ન્યા હોય તો કાયમ કાયમ ઢોળાઈ જાય, સોળાઈ જાય.
અહીં તો કહું આટલું, હા નકર તેલ જોવો તો અમુક ને ત્યાં ભાવે નહીં, દુકાન હોય ત્યાં તો.
અમારે કોઈ તેલનો ડાબોય ન હોય કે
હા, અને હા તમે જોવો તો બધું.
આવે કે તમે બહાર ક્યાં બનાવો કે તેલનો કઈ ધાબુ નથી. ના, નકર ઢાંકે ધાબા ખાલી એટલે એક દી ભજીયા કરવા તો
હા એ તો કહું છું, આમાં સેજી કઈ નથી. જો આ પણ એને ખાલી પડ્યા છે ને એ એને ઢાંકીને રાખ્યા છે, એટલું સારું જ કહેવાય ને.
ખાલી હોય તો ઢાંકવાના, કોઈ વસ્તુ પડી ન આવે.
એ તો કહું છું. હા, અને આમાં હાટા, એ તો કહું આમાં હાટા છે ને એમાં લુગડું માથે ઢાંક્યું ને ઓલા એમને એમ ઢાંક્યા જો બધા.
હું રસ પડી હોય તો હાટા ચોટી જાય.
હા સોટી જાય, માણસને ગમે નહીં. જો પટારો
બધું પેક જ રાખવાનું.
હારામાં હારું જ કહેવાય. આ બેઠક રૂમ છે.
ફાફડી બાફડી ગાંઠિયા.
એ આગળ દેખાડું ને ફાફડી ગાંઠિયા.
આ ક્યાંથી ને કે લે મારે વા કાકા ની કોકની વીડિયો ઉતારે.
બેઠક મેં કીધું બનાવ. જો આ બધું ઘરે જ બનાવે, એકવાર ઓર્ડર દેજો જરૂરથી, કેવા મસ્ત બને છે ને. જો ગાંઠિયા બધી પ્રકાર વેકલના છે.
હતા
હા, ફાફડી ને
લાડુ,
અને આ લાડવા જો કેવા મસ્ત,
ઓલામાં છે બુંદી.
સરસ છે. હા, તો બધું તમે ઘરે બનાવીને જ રાખો એમ ને, ગમે ત્યાં ઓર્ડર આવ્યો તો સીધું દેવાનું જ રી એ બરાબર.
એટલે એમ બને ચાલુ રાખી બનાવવાનું, દેવાનું થઈ જ રે, બનાવવાનું ચાલુ જ હોય.
હા, તાજાનું તાજું ને. હા હા હા, બુંદી બનાવીશ હાથે જ એમ બધું બનાવી લેવાનું.
જો
પણ તમને મારા માસાને આવડે હે તી થાય એટલે જ કહું, અમારે જ્યાં ની પાછું એટલું બધું ના આવડતું હોય.
હાથે એ બધું એને આવડે. પણ અમારે બે પેલા રસોડા રસોડા બનાવતા.
અમે બહુ તો લાડવા ના બધું કરી, પણ આવી રીતનું તો દુકાને મળે એવું નહીં.
જો આમાં એમાં ઓલું
જો આ હાટા આજે ચાંગણી બોરવાનું બાકી છે ને, એ મહેક એમાં ન કરે.
હમ એ રવા દેતા લેટે.
જો આ હાટા ઘરેથી જ બનાવેલા છે. આ પણ એકવાર શાખો તો તમે મોડ પરના હાટાને ભૂલી જાઓ, બીજા હાટા ખાઓ એટલે એટલા મોડ પરના મસ્ત બને છે, બહુ મસ્ત છે, સરસ ચોખા છે એટલે ગમે બધાને લેવું, જે જોવે એને એમ જ થાય કે ના ના લેવું છે એમ. હાલો મિત્રો, જો અત્યારે હે ને ઝાડવામાં પાણી હાલે છે ને, તો મારા બાપુની ક્યાંક એક જગ્યાએ બેહવા જવાનું હતું, તે ગયા છે, કંઈક ખબર કાઢવા જવાનું હતું ને, તો અહીં વાડીમાં જ છે, તો ત્યાં ગયા છે. તો મને કે તું ઝાડવાને બગીચાનું જો ધ્યાન દે ને પાણી હરખું પાને તો એ કે હું જાઉં. મેં કે કંઈ વાંધો નહીં, તમે જાઓ. તે હમણાં જો એ ગયા છે ને મને ઝાડવાનું કામ સોંપી ગયા છે, તો ઝાડવા જરાક પાઈ લઈ. જો પાણીનું કામકાજ હજી અહીંયા જ પૂગ્યું હે, પાણી હાલતા બહુ જ વાર લાગે છે. આ પાણી અહીંયા પૂગ્યું છે. પછી જો આ બીલીપત્ર પણ એવડું થઈ ગયું છે, મસ્ત બીલી વાવી છે, જો કેવી સરસ છે. પણ એને બિચારીને પાણીની જરૂર છે, રોજ પાય તોય પૂરું નથી થતું. આ ચંપો છે, જામફળી ઘણા બધા છે. જો આ બધા પી ગયેલા ઝાડવા છે. હવે હું તમને એક આજ નવીન ઝાડવું મસ્ત મજાનું બતાવું કેવું છે એ તમે જુઓ. હમ ગારો છે, પગ બગડી જાય મારા, પણ કઈ વાંધો નહીં. જો આ એલસી નું ઝાડ છે ને, તો આમાં એલસી આવી ગયા હે. તમે કદાચ એલસી નું ઝાડ પણ જોયું હશે, પણ આવી રીતના એલસી નહીં જોયા હોય કોઈ દિવસ. તમે જો આજ તમને પહેલી વાર બતાવું હું, નહીં જ જોયા હોય મારા ખ્યાલ પ્રમાણે તેમ જ છે કે તમે નહીં જ જોયા. એમાં એલસી આવી ગયા. જો આ રીતના એલસી આવે. આ પેલા આવા ફૂલ આવ્યા હતા, ફૂલમાંથી હવે જો આવી રીતની પોપટો બંધાણો છે અને પોપટાની અંદર હવે આપણે એલસી આવશે એ જોવાના હે. તો જો આવી આપણે એમ કહીશે ને કે આપણા ગુજરાતમાં એલસી નથી થતા, એ વાત ખોટી પડે. જો થાય જ છે ને, તમે જોવો છો ને, આ તો હજી ઝાડ નાનું છે, આપણે મીડિયમ, એટલું બધું મોટું કાંઈ છે નહીં, પણ આ એલસી થાય છે એ પાકું છે. હવે હું આમાં તમને ખોલીને બતાવું કઈ રીતના એલસી છે, કંઈ ખબર પડે? એટલે તૂટી ગયો.
અને આમાં સુગંધ એલસીની મિત્રો, એટલે આવી એલસીની સુગંધ તો ગમે એટલા રૂપિયા બગાડીને તમે એલસીની સુગંધ લ્યો ને, ન આવે એટલે ન જ આવે. જો આ પોપટો બંધાઈ ગયો, આ પોપટો આમને હુકાઈ જાય ત્યાં લગી મોટો થાય. અને આમાં કાયદેસર જો અત્યારે હે ને કઠણ લાગે છે. આપણે જે ઓલા બિયા નાના નાના એલસીની અંદર દાણા હોય ને જી, એ દાણા કાયદેસર આમાં બંધાઈ ગયા છે, એ રીતની છે. એટલે આમાં એક એક પોપટામાં લગભગ બે બે એલસી થતા હશે, ડબલ બે તાળા કેમ આપણે માંડવીના દાણા હોય એ રીતનું જ છે ટૂંકમાં. તો તમે જુઓ આ રીતનું હોય છે એલસીનું ઝાડ. અને એલસી પણ આપણા ગુજરાતમાં એટલે કે આપણા દેશમાં પણ થાય છે ખરું એમ. નકર અમુક આમાં ઓલું બદામ ને કાજુ ને અંજીર ને બધા એમ કહેતા હોય, ખજૂર ને એ આપણા દેશમાં નથી થતા એમ, આપણા ટૂંકમાં ગુજરાતમાં ઓછો થાય. દ્રાક્ષ ને એવું ઘણી બધી આપણે ફ્રૂટનું નામ લેતા હોય ને તો એમ કે એ આપણે ન થાય, એ વાત ખોટી પડે. જો એલસી જોરદાર છે અને અટાણ સુગંધ પણ એટલી આવે છે ને કે જાણે હા મેં હાથમાં ખાલી દોડી જ લીધી છે, પોપટો આવે એ જ, પણ સુગંધ એટલે એવી હાવ કે જાણે ઓવરફ્લો એલસી નાખી દીધું ને એકદમ વધી ન ગઈ ઓલો ચામાં ને દૂધમાં ને એમાં બધામાં એના જેવી સુગંધ આવવા માંડી મારા હાથમાં તો બહુ જ આવે. અને ખાવામાં જોઈએ એટલે જાણે એમ જ થાય કે જાણે એલસી કેમ ખાઈ ગયા હોય વધારે, એમ જેવું છે. એટલે બહુ મસ્ત, એટલે એલસી પણ ઘરના થઈ જાય તો સારું, અમારે જેવાનું લઈ જવા થાય થોડી ઘણી, એટલે એવું છે. એટલે એલસીનું ઝાડ તો આપણે જોયું હતું, એને પેલા વિડીયોમાં આપણે બતાવ્યું હતું, પણ એલસી ત્યારે આવ્યા નહોતા, અત્યારે આવી ગયા છે ને તો મેં કીધું હાલ બતાવી જ દઉં. જો મિત્રો પાણી પાવાની આવી મજા આવે. જો આંબા નાખે આખો નવડાવી દીધો, આંબો પણ નાનો બહુ છે. જો બહુ પાણી જોઈએ. હું આ દોઢ બે કલાક અઢી કલાક છે ઝાડમાં પણ હજી પી નથી રહ્યા. એટલા ઝાડવા છે કે કોઈ ઝાડવામાં શું થાય એ ખબર નથી.
આ અમારે અનુબેન રીસાણા છે, એની માસીની જેમ એને વિડીયા ઉતારવા છે. બધેને કામ કરતા હોય ને, આમ જો અહીંયા ત્રુપલ કામ કરે, અહીંયા મોટી બેન છે, તો એવી રીતે બધા કામ કરતા હોય ને એને વિડીયા ઉતારવા જવા છે. એ કે હું વિડીયા ઉતારું, મને આવડે એમ. તો મેં એને ના પાડી છે ને, તો જો એ મોઢું ચડાવી અને આવી રીતે ઊભી રહી ગઈ રીસાણી.
રીસાણી સે જાનુ મારી બોલતી નથી, કેમ તમે બધા લીધી
તો આમ જો અવની, એ વિડીયો ઉતારવા દઉં તો બોલીશ? હે, વિડીયો ઉતારવા દઉં તો બોલીશ?
એ રીસાણી સે.
માસી છે કે
હારો આવે લાંબુ મોઢું આવે. હે
કાઢ નાખજે પછી.
અરે આ છોકરીને તોડી દો, બિચારીને ફોન લાવું છું.
એ કે આપણે બે ખાવું ટકી કે.
હા, છોકરી આ એ વિડીયો ઉતારી, છોકરી સીધી છે. હાલે બે હું ખાવ.
બે મને દઈ
બે ખાવા હાટુ તોડી છે કોથળી.
બે મને દઈ.
નહીં, હા, બે ખાવા હાટુ.
બીજા કોઈ નહીં દેતી હો.
બે મને દઈ જાય.
ફોન આવે છે.
હા, તમે આગળ ના વ્યા તમે જો.
તો ભાઈ વારી નથી
અનુ.
ના, એ ના આવ્યો.
કે
એટલે હા, મારો દીકરો મને મમ દેવાય એવું.
તમે વાપરી ગયો બેન
એ
અનુ.
બહુ મીઠું યાર. તારો ઉતારો મારા.
મારે
હા.
આ ઉમેર.
લાઈક કરજો, શેર કરજો. અહીંયા બોલ, લાઈક કરજો, શેર કરજો. કઈ નથી બાબુ. એ અનુ, અનુ, તું વેફર ખાશો? માસી છે, મારા માસી બેઠા છે. બીજા બધાને ઉતારીએ જા હવે. પેલા બધાને ઉતારીએ, કામ કરે છે.
Ada કામ કરે છે.
બધાને મોઢા દેખાય એમ લેજે હો. હરખો મોબાઈલ રાખજે એટલે મોઢા દેખાય.
બધા દેખાય છે બા દાદા?
Ada કામ કરે છે.
બે હજાર બાર નું મોડેલ છે,
Ada ada
mobile સામું જોતું જવાય પેલા. મોબાઈલમાં હરખા મોઢા આવે છે કે નહીં?
બે હજાર બાર નું
દાદા બધા દેખાય મોબાઈલમાં?
કાંઈ વાંધો નહીં, સરસ છે ગાડી.
આ
ચોવીમાં થતું હોય તો કરી નાખજો.
ada કામ કરે છે. Ada કામ કરે છે.
બા, તમે વિડીયો લો છો એમ કે હું
હા, તો કાંઈ વાંધો નહીં, લઈ લ્યો, ગાડી સારી.
તને કામ છે.
કાંઈ નવા
જય શ્રી કૃષ્ણ.
વિડીયો ઉતારી.
હાય હાય સાય.
પાછો કર પાછો.
જય શ્રી કૃષ્ણ.
હા, તો કાંઈ વાંધો નહીં, પેલા જોઈ લેજો કાગળિયા.
હા.
બહાર હરખું ઉતાર, હરખું મોઢું દેખવા દે.
જય શ્રી કૃષ્ણ સીતારામ. હાય દીદી, શું કરો તમે? વિડીયો ઉતારો? અરે હા, તમે વિડીયો ઉતારો જેવડા થઈ ગયા. વાહ વાહ, મારી અનુડી, વાહ અનુડી, મારી અનુડી તો બહુ હોશિયાર.
ક્યાં નથી ચુકાવો છે ક્યાં ગાડી?
હજી ભણવાનું બાકી છે હો દીકુ, ભણવા જશો ને?
હમ.